નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે વે સેન્ટર શાળામાં સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક કોંગ્રેસ પક્ષના પ્રભારી પ્રદીપભાઈ દવે દ્વારા મતદાન કરી રાષ્ટ્રપતિની પોતાની ફરજ અદા કરી. ઉલ્લેખનીય છે કે પ્રદીપભાઈ દવે સમગ્ર ગુજરાત રાજ્યમાં બકાભાઈ તરીકે ઓળખાય છે. સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક નંબર 9ના રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સુરેન્દ્રનગર સંસદ બેઠક પ્રભારી પ્રદીપભાઈ દવે ઉર્ફે બકાભાઈ 1971થી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા છે. 1971માં સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક ઉપર રસિકભાઈ પરીખ ચૂંટણી લડ્યા હતા. ત્યારથી તેઓ રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સાથે જોડાયેલા છે. પ્રદીપભાઈ દવે ઉર્ફે બકાભાઈના જણાવ્યા મુજબ તેઓ છેલ્લા 53 વર્ષથી ભારત દેશનું બંધારણ અકબંધ રહે તે માટે થઈ અને દેશની સેવામાં કામ કરી રહ્યા છે. આ વર્ષે પ્રદીપભાઈ દવેને ગુજરાત રાજ્ય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક 9ના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
આ મતદાનના મહાપર્વને બંધારણ બચાવવા માટે, દેશની લોકશાહી બચાવવા માટે આ મતદાન કર્યું છે અને દેશને પણ, તાલુકાને, જિલ્લાને પણ અપીલ કરું છું એક પ્રભારી તરીકે કે બહુ જ મોટી સંખ્યામાં મતદાન કરી અને આ દેશના બંધારણને બચાવે.